સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય રોકસ્ટાર ગાયક કલાકાર દેવ પગલીજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Dev Vs Pagli. આ ફિલ્મ હવે JoJo app ઉપર આવવા જઈ રહી છે અને આ ફિલ્મ આપ સૌને કઈ તારીખે જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપ સૌ જાણો છો, આપણે પાછલા વિડીયોમાં પણ વાત કરી હતી, દેવ પગલીજીની આ સૌપ્રથમ Gujarati film Dev vs Pagli film Jojo OTT platform ઉપર રિલીઝ થવાની છે અને JoJo app ઉપર આ ફિલ્મનું એક કમિંગ સૂનનું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું અને હવે ફાઇનલી JoJo app ઉપર આ ફિલ્મ કઈ તારીખે જોવા મળશે તેની પણ એનાઉન્સમેન્ટ કરી દેવામાં આવી છે અને Dev Vs Pagli ફિલ્મના એક નવા પોસ્ટરની સાથે આ ફિલ્મના ઓટીટી રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. આ ફિલ્મ આપ સૌને 7 ફેબ્રુઆરી 2025ના રોજ JoJo app ઉપર ફ્રીમાં જોવા મળી જશે અને આપ સૌ દેવ પગલીની આ Dev Vs Pagli ફિલ્મને જોવા માંગતા હો તો 7મી ફેબ્રુઆરી 2025ના રોજથી આપ સૌ JoJo app ઉપર આ ફિલ્મને જોઈ શકો છો. તો આપ સૌ દેવ પગલીજીની આ ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી.